મોરબીના હળવદમાં વોર્ડ નંબર પાંચમાં બિન અધિકૃત બાંધકામના લીધે સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો છે. સોસાયટીના રહીશોને ખતરો ઊભો થતા બાંધકામ અટકાવવા બે વખત લેખિતમાં રજૂઆત કરી છે, છતાં ચાર માળ સુધી બાંધકામનો ખડકલો કરી નાખતા આજે રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. બિલ્ડિંગનું બાંધકામની મંજૂરી મળે નહીં ત્યાં સુધી કામ બંધ રાખવાની માંગણી સાથે રહીશોએ વિરોધ નોંધાવ્યો છે.
ગ્રાઉન્ડ ફ્લોર સહિત ચાર માળ થઈ ગયા અને એની લગોલગ મારે છે, એટલે એનું મારું બહુ મકાનની સલામતી રહે નહીં, એના માટે થઈને મારે ઇન્ટરવ્યૂ આપવું પડે. આ મકાનના દિવાલને સુધારી આવે એવું આવતું હતું, ઓલા કામ કરતા હતા એટલે એટલે ત્યારે મેં જઈને રજૂઆત કરી હતી નગરપાલિકામાં અને એ કામ લગભગ મહિનો બંધ રહ્યું, વળી પાછું એમની રીતે ચાલુ કરી દીધું અને મંજૂરી મુજબ કરે તો અમને વાંધો નથી, બાકી હવે જે હવેનો જે માળ થાય છે એ અમને યોગ્ય લાગતું નથી.
જે મોલ બનાવીને દસ ફૂટ ખાડો કર્યો ત્યારે અમે એને નોટિસ આપી હતી નગરપાલિકામાં, ત્યારે કામ અટકાવેલું. હજી છતાં એ કામ ચાલુ ને ચાલુ રાખ્યું છે. એને ત્રણ માળ ઉપર બનાવી નાખ્યા છે, હજી બંધ નથી કરતા એમ. નગરપાલિકામાં બે વખત નોટિસ આપેલી.
અમારે સોસાયટીનો પ્રશ્ન એ છે કે સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વારની બાજુમાં મોટું બિલ્ડિંગ બની રહ્યું છે, કોમર્શિયલ પ્લોટની માફક. તો એને કોઈ અમારી રજૂઆત અન્વયે જાણવા મળેલ કે કોઈ મંજૂરી હજી આપી નથી, છતાં અંડરગ્રાઉન્ડ એક માળ, ઉપર ત્રણ માળ અને હજી એક માળ બનાવવાનું ચાલુ કરે છે.
આ જ્યારે ખાડા ગાળતા હતા ત્યારે લોકોને અમે કહેવા ગયા હતા, બંધ રાખ્યું હતું, પાછું નગરપાલિકાએ બંધ રખાયું હતું અને મંજૂરીનું કીધું તો હજુ અત્યાર સુધી મંજૂરી બતાવી નથી. અને હમણાં બે દી પહેલાં નગરપાલિકા ગયા હતા એટલે સાહેબે કીધું એ કોઈ મંજૂરી એમને આપી જ નથી. અને આ જે આ જે પ્લોટ રહ્યો એ રેસિડન્ટી છે અને આ લોકો કોમર્શિયલ કરીને ચાર માળનું મકાન ઓલા દુકાનો બનાવવા માગે છે. અમારી માંગ એ મંજૂરી લઈને કરે અને માપ પ્રમાણે કરે.